એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા અને આજ તો રસ્તા પર આવીને થોડોક બ્લોગ ચાલુ કર્યો, કેમ કે મારે જવાનું હતું બહાર, એટલે અહીંયા આવીને બ્લોગ મેં ચાલુ કર્યો. ગાડી તૈયાર કરી દીધી, થેલી બેલી લઈ લીધી છે ને અહીંયા આવીને બ્લોગ ચાલુ કર્યો. સવાર સવારનું આજ વાતાવરણ થોડુંક આવું છે, હજી આવું છે મિત્રો, કાંઈ વરસાદ નહીં. આજ તો કદાચ ગયો જ વયો જ હે, જો જતો રહે તો સારું. હવે અહીંયા જો રોડ પર નીકળ્યા ને અહીંયા ત્રોફા દેખાયા, જો કેવડા મોટા થઈ ગયા છે, આવડા મોટા ત્રોફા છે, હજી મોટા થાય, કુણા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે છે ને કામ છે ત્યાં જઈ આવીએ. આપણે છે ને આવી ગયા, બહાર ગયા હતા ને હવે છે ને છોકરીઓ તૈયાર થાય છે. માહી કા
માથું.
એવું છે ને વેદાંશ પણ તૈયાર થઈ ગયો છે. જો
મમ
મિત્રોને કહી દે ગુડ મોર્નિંગ કહી દે.
લાઈક શેર કરે. Bye bye.
ને દક્ષા અહીંયા છે ને આવો ચોકડી રહી ને એમાં લપસી જવાય એવું થઈ ગયું હતું, તો એ બધું સાફ સફાઈ કરે કા
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે જો ખાવા બનાવી નાખ્યું છે અને નાઈ ફ્રેશ થઈ ગયા ને ચોકડી સાફ કરી લે, લસ લપસી જવાય ને એવું છે, એટલે આ સેવાર બધી લીલ છે ને કાઢ નાખીએ.
એવું છે મિત્રો. અને આપણે છે ને હવે નાસ્તા પાણી કરી લઈએ, પછી છોકરીઓને પાછા સ્કૂલે મૂકવા જવાનું છે. આજ તો ટ્યુશનમાં તો વેકેશન પડી ગયું હવે.
આજે દસ વાગે આજે દસ વાગે જવાનું.
હમ આજ તો સાડા દસે જવાનું છે સ્કૂલે, મૂકી આવીએ જઈને. આપણે છે ને હવે છોકરીઓને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ગાડી તૈયાર કરી દીધી છે, મૂકવા જવું છે. જો માહી તૈયાર થઈ ગઈ, પીયુ તૈયાર થઈને દફતર લઈને આવે છે ને વેદાંશ બિસ્કુટ ખાય છે, દક્ષા તૈયાર થાય છે.
તૈયાર નહીં થતી, હું તો તૈયાર જ છું.
એટલે મિત્રો આપણે પાછા ખેતરમાં આવી ગયા. ખેતરમાં હવાજે આવેલા આપણે કાલે નીંદેલું ને એમાં ભીંડા સોંપી દીધા. આમાં એક બે ત્રણ ચાર લાઈન ભીંડા, આમાં ચોળી એકમાં, અને આમાં આવી પાપડી. આ વેદાંશ છે ને ત્યાં ઓલી પાપડી એમ કે ને વાલડ જેવી આવે એ સોંપી છે. અહીંયા દોઢ લાઈન થઈ છે, હજી બીજી લાવું પછી થશે.
તો પાછા ચોપી દે હું. અને વેદાંશ અહીંયા કંઈક કહે છે મિત્રો, ઓલી કાતર અંદર જમીનમાં ખુસાડીને પછી બતાવે. અને દક્ષા આમ નીંદે છે.
નીંદવા આવ્યા છે મિત્રો, દાંતરડું લઈને. અને સવારમાં આવ્યા હતા, પણ સવારમાં આપણે બ્લોક નથી શરૂ કર્યો, આમ બી ચોપતા હતા અને હવે નીંદીએ છે મિત્રો.
તો હાલો મિત્રો, આપણે નીંદી નાખીએ.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને નીંદી કાઢ્યું છે, મસ્ત મસ્ત મકી ચોપાણી છે, એમાં નીંદી નાખ્યું છે. જો મસ્ત જોરદાર ચોપ નીંદી કાઢ્યું છે. અને અશ્વિન છોકરીઓને લઈને સ્કૂલમાંથી આવી ગયા છે પાછા ઘરે.
હા મિત્રો,
જો સાંજ તો પડી ગઈ છે, પણ આપણે તો ઘડીક વાર તો મકાઈ ચોપવાની છે નહીં?
હા હો મિત્રો, મકી ચોપું તો ડોળા ખાવું ને
હમ મકાઈ ચોપવાની છે મિત્રો, લીલા ડોડા ખાવા માટે. આપણે રોટલા ખાવા નથી, ડોડા ખાવા માટે, લીલા ડોડા ખાવા માટે. એટલે જો અહીંયા ખામણા કરે છે, નાના નાના ખાડીઓ કરે છે નહીં, ખાલી ચોપવાની છે એટલે નાના નાના ખાડી, કંઈ આપણે એમ મોટા ચાહ નથી કરવા. જો અને પછી આમાં બધું નાખી દે, ચીબડા બીબડા બધું મકાઈમાં નાખવાનું છે, હે ને? તો હાલો મિત્રો, તમને મકાઈ દેખાડું.
તારે જાત
લાલ મકાઈના, લાલ મકાઈ નાખવી પડે એના હારા પડે લીલા ડોળા ખાવા માટે, સફેદના નહીં હારા. આ લાલ છે ને, આમાં છે હજી વધારે છે. આપણે આ જો નાખવાની છે, તો ચાલો ફટાફટ નાખવા માંડીએ.
આવી ને આપણે મખી ચોપવાનું અધૂરું રહી ગયું. હવે આ બધું લઈ લઈએ, દક્ષાનું ઓઢણી ને ગ્લાસ તર પાણી લાવ્યા હતા એ બે સાસ સોંપ્યા, બે એટલે ચાર હરી થઈ, એક બે ત્રણ ચાર, ચાર હરી સોંપી ને હજી આ બધું ચાર હરી રહી ગઈ. એ સવારમાં ચોપું, સવારમાં ચોપી દે હું એટલે મસ્ત થઈ જાય, પછી એની ઉપાધિ. હવે ધીમે ધીમે બધું એક પછી એક પછી બીજું કામ નીકળતું જ જાય મિત્રો. જો દક્ષા બધું બિયારું વગે પાડે. હા
હમ ચીબડા તુવર તોરા લાવ્યા હતા તે ને અધૂરો ચાસે પૂરો કરી લઈએ ને.
હમ એવું છે મિત્રો. હવે ચોળાનું છે ને, જોવો ને, ચોળા કાયડા અંદરથી દેશી ચોળા છે, ઘરનું બિયારણ થઈ ગયું,
જોઈ શકો છો, મસ્ત મસ્ત ચોળી છે, દેશી છે મારી.
દેશી ચોળી છે. કા
ચોપી ત્યાં અધૂરો ચાસે અહીંયા.
તો અધૂરો ચાશે તો મિત્રો સોંપી દઈએ, પછી ઘરે જઈએ.